આપ જોઈ રહ્યા છો Spark Today News. હૂબરગૃપ ઈન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તંત્રએ મોકડ્રીલ યોજી અને બચાવ કામગીરીનો ડેમો રજૂ કર્યો છે. વાપી ઔદ્યોગિક એકમોમાં બનતી દુર્ઘટનાને કારણે ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લા વહીવટીતંત્ર અને નાયબ નિયામક ઔ- ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ દ્વારા વાપીની જીઆઈડીસી સ્થિત હૂબરગૃપ ઈન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગુરુવારે મોકડ્રીલ યોજવામાં આવ્યું છે.
આજરોજ વાપી જીઆઈડીસી ખાતે આવેલ અ, હુબેર ઇન્ડિયા લિમિટેડની અંદર ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ વલસાડ અ, દ્વારા કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ અને એસડીએમ શ્રી પારડીના સૂચનો મુજબ આજે ઓફસાઇટ અને ઓનસાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવે, જેમાં હુબેર ગ્રુપના સેફ્ટીના તેમજ ફાયર ફાઇટિંગ તેમજ ઇમરજન્સી કોમ્બેટ ટીમ ખૂબ જ સારી રીતે કામ કરેલ, એઝ વેલ એઝ ડિસ્ટ્રિક્ટ ઓથોરિટીમાંથી પણ તમામ એસડીએમ, મામલતદાર, જીઆઈડીસી, જીપીસીબી અને ડીસ અમારા બધા જ ટીમ મેમ્બરો ઉપસ્થિત રહેલ અને ડ્રીલની અંદર ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરેલ. આવી ડ્રીલનું આયોજન કરવાનું મુખ્ય કારણ જે છે એ એમએએચ ફેક્ટરીઝ, એટલે કે મેજર એક્સિડન્ટ હેઝાર્ડ ફેક્ટરીઝ તેમજ બીજી હેઝાર્ડસ ઇન્ડસ્ટ્રીઝની અંદર અવારનવાર જે કોઈ પણ બનાવો બનતા હોય તેને કેવી રીતે મિટિગેટ કરી શકાય, એનું પ્લાનિંગ થઈ શકે તેમજ પ્રેક્ટિસ થઈ શકે, તે માટે આવી ડ્રીલનું Director Industrial Safety and Health દ્વારા અવારનવાર આયોજન થતું હોય છે અને એમાં વિવિધ ઇન્ડસ્ટ્રી તેમજ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરે છે અને પ્રેક્ટિસ કરે છે, જેથી કરીને એકચ્યુઅલ ઇમરજન્સીસને મિટિગેટ કરી શકાય. ડ્રીલના ભાગરૂપે જ્યારે ક્યારે બી આવા કોઈ બનાવ બનતા હોય છે તો સાઇટ ઉપર ઇન્સિડન્ટ કંટ્રોલર હોય છે, જેમની પાસે દરેક જાતની માહિતી હોય છે. ઈચ એન્ડ એવરી કેટલી કેઝ્યુઅલિટી થઈ છે, કેટલી ફેટાલિટી થઈ છે, શું શું હેલ્પ બહારથી આવી છે, બહારથી શું હેલ્પની જરૂર છે, એના માટે તમામ માહિતી જે તે ફેક્ટરીમાં આવો બનાવ બને તો ઇન્સિડન્ટ કંટ્રોલર એક હોય છે. જેમ કે અહીંયા આપણે ઇન્સિડન્ટ કંટ્રોલર હતા કાન્યાલ સાહેબ, એવી રીતે દરેક ફેક્ટરીમાં આ રીતે ઇન્સિડન્ટ કંટ્રોલર હોય, એમનાથી દરેક માહિતી આપને મળી શકે.